નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 7 વિષય વિજ્ઞાનના ચેપ્ટર નંબર 10 વિદ્યુત પ્રવાહ અને તેની અસરો પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, આ જવાબો તમે વિજ્ઞાનની નોટબુકમાં પણ લખી શકો છો. મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવા માટે નીચે આપેલું બટન દબાવી બાજુમાં આપેલા બેલ આઇકન ઉપર ઓલ નોટિફિકેશન કરી દેવું. પહેલો પ્રશ્ન છે કે વિદ્યુત પરિપથના વિદ્યુત ઘટકોને રજૂ કરતી સંજ્ઞાઓ તમારી નોટબુકમાં દોરવાની છે. પ્રથમ જોડાણ તાર, તો જોડાણ તાર આવી રીતે દોરવાનો રહેશે. ઓફ સ્થિતિની અંદર કળ દોરવાની છે. ત્યાર પછી વિદ્યુત બલ્બ, વિદ્યુત કોષ, ઓન સ્થિતિની અંદર તમારે મિત્રો કળ દોરવાની છે, એટલે કે સ્વિચ અને બેટરી. તો આ પ્રકારે વિદ્યાર્થી મિત્રો આપણે દોરીશું. ત્યાર પછી વાત કરીશું પ્રશ્ન નંબર 2. આકૃતિમાં દર્શાવેલા વિદ્યુત પરિપથની દર્શાવતી વિદ્યુત રેખાકૃતિ જે છે તે દોરવાની છે. તો આ પ્રકારે મિત્રો આપણને અહીં આકૃતિ આપેલી છે અને તેની રેખાકૃતિ દોરવી હોય તો આ પ્રકારે દોરાશે. આ બલ્બ છે, બેટરી છે, કળ છે અને જોડાણ તાર છે. તો આ પ્રકારે આપણે રેખાકૃતિ દોરી શકીએ. પ્રશ્ન નંબર 3, આકૃતિમાં 4 વિદ્યુત કોષોને લાકડાના બોર્ડ ઉપર ગોઠવેલા છે અને તો 4 વિદ્યુત કોષ ધરાવતી બેટરી બનાવવા માટે તમે તાર વડે તેના ધ્રુવોને કેવી રીતે જોડશો તે દર્શાવતી તમારે આકૃતિ દોરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંથી આપણે માઇનસ એટલે કે ઋણ લઈ લઈએ છીએ. ધન છે તેને ઋણ સાથે, ત્યાર પછી ધન છે તેને પાછો ઋણ સાથે, ધનને પાછો ઋણ સાથે અને જે ધન છે એને પાછો આપણે અહીં લઈ જઈશું. એટલે આ બંને તાર જે છે ઋણ અને ધન બનાવીશું એટલે આપણી જે બેટરી છે એ તૈયાર થઈ જશે. આકૃતિની અંદર દર્શાવેલા વિદ્યુત પરિપથમાં વિદ્યુત બલ્બ પ્રકાશિત થતો નથી, તો તમે આ સમસ્યાને ઓળખી શકો ખરા? બલ્બ પ્રકાશ આપે તે માટે વિદ્યુત પરિપથમાં જરૂરી ફેરફાર કરો. તો વિદ્યાર્થી મિત્રો, તમે પાવર જોશો એટલે કે બેટરી જોતાની સાથે ખ્યાલ આવી જશે કે બે વિદ્યુત કોષને જોડવાની અંદર સમસ્યા છે. બંને ધન ધ્રુવો સાથે જોડાયેલો છે. તેમાં ધન ધ્રુવના બદલે ઋણ ધ્રુવ સાથે જોડવાથી સમસ્યાનું સમાધાન થઈ જશે અને બલ્બ પ્રકાશિત થશે. વિદ્યુત પરિપથ નીચે મુજબ તમારે જોડવાનો રહેશે. એટલે કે આ પ્રકારે તમે જેવો વિદ્યુતની બેટરી છે તે બદલશો તેનો ધ્રુવ એટલે બલ્બ પ્રકાશિત થવા લાગશે. પ્રશ્ન નંબર 5, વિદ્યુત પ્રવાહની બે જુદી જુદી અસરના નામ આપો. તો વિદ્યુત પ્રવાહની બે અસરો નીચે મુજબ છે. વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર અને બીજું છે વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર. પ્રશ્ન નંબર 6, જ્યારે તારમાંથી વિદ્યુત પ્રવાહ જે છે તે મિત્રો ચાલુ કરવામાં આવે છે ત્યારે તેની નજીકમાં રહેલી હોકાયંત્રની સોય તેની ઉત્તર દક્ષિણ દિશાની અંદર આવર્તન પામે છે, સમજાવો. તો હોકાયંત્રની સોય એક નાનું ચુંબક છે અને તે ઉત્તર દક્ષિણ દિશાની અંદર સ્થિર થાય છે. જ્યારે હોકાયંત્રની નજીક રહેલા તારમાં વિદ્યુત પ્રવાહ પસાર થાય છે ત્યારે તાર પણ ચુંબક તરીકે વર્તે છે. આથી તારની આસપાસ ચુંબકીય અસર પેદા થાય છે. જેમ હોકાયંત્રની સોયની નજીક કોઈ ચુંબક લાવીએ ત્યારે સોય તેની ઉત્તર દક્ષિણની સ્થિતિમાંથી મિત્રો આવર્તન પામે છે, તેમ અહીં પણ હોકાયંત્રની સોયને તારનું ચુંબકત્વ અસર કરે છે. આથી હોકાયંત્રની સોય તેની ઉત્તર દક્ષિણ દિશામાંથી આવર્તન પામે છે. પ્રશ્ન નંબર 7, આકૃતિમાં દર્શાવેલા વિદ્યુત પરિપથમાં જ્યારે કળ વડે પરિપથ પૂર્ણ કરવામાં આવે ત્યારે શું હોકાયંત્રની સોય આવર્તન દર્શાવશે? ના મિત્રો, અહીં વિદ્યુત પરિપથની અંદર વિદ્યુતનો કોઈ સ્ત્રોત જેમ કે વિદ્યુત કોષ જે છે તે જોડાયેલો નથી. આથી જ પરિપથમાં વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકે નહીં અને પરિણામે હોકાયંત્રની સોય આવર્તન દર્શાવશે નહીં. પ્રશ્ન નંબર 8, ખાલી જગ્યા પૂરો. વિદ્યુત કોષની સંજ્ઞામાં લાંબી રેખા ખાલી જગ્યા ધ્રુવ દર્શાવે છે. તો મિત્રો ધન. બે કે બેથી વધુ વિદ્યુત કોષોના જોડાણને બેટરી કહે છે. જ્યારે રૂમ હીટરમાં વિદ્યુત પ્રવાહ ચાલુ કરવામાં આવે છે ત્યારે તે ઉષ્મા ઉત્પન્ન કરે છે. વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરને આધારે વપરાતા સુરક્ષા ઉપકરણને મિત્રો ફ્યુઝ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 9, સાચા વિધાન સામે ટી અને ખોટા વિધાન સામે એફ કરો. બે વિદ્યુત કોષની બેટરી બનાવવા માટે એક વિદ્યુત કોષનો ઋણ ધ્રુવ બીજા વિદ્યુત કોષના ઋણ ધ્રુવ સાથે જોડવામાં આવે છે. તો વિધાન ખોટું છે એટલે લખીશું એફ. જ્યારે મિત્રો ફ્યુઝમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ તેની અમુક મર્યાદા કરતાં વધી જાય ત્યારે ફ્યુઝ, મિત્રો અહીં ફ્યુઝ છે અને અહીં પણ ફ્યુઝ છે, ફ્યુઝ તાર પીગળીને તૂટી જાય છે. તો આ વિધાન સાચું છે. વિદ્યુત ચુંબક લોખંડના ટુકડાઓને આકર્ષતું નથી. તો એ વિદ્યાર્થી મિત્રો એફ એટલે કે ખોટું છે. વિદ્યુત ઘંટડીની અંદર વિદ્યુત ચુંબક આવેલું હોય છે. તો મિત્રો સાચું. પ્રશ્ન નંબર 10, કચરાના ઢગલામાંથી પ્લાસ્ટિકની થેલીઓને જુદી પાડવા માટે વિદ્યુત ચુંબક વાપરી શકાય તેવું તમે વિચારો છો તો સમજાવો. તો ના મિત્રો, કચરાના ઢગલામાંથી પ્લાસ્ટિકની થેલીઓને જુદી પાડવા માટે વિદ્યુત ચુંબક વાપરી શકાય નહીં, કારણ કે વિદ્યુત ચુંબક જે કોઈ પણ ચુંબક માત્ર લોખંડ જેવા ચુંબકીય પદાર્થોને જ આકર્ષે છે, પ્લાસ્ટિક ચુંબકીય પદાર્થ નથી. તેથી વિદ્યુત ચુંબક પ્લાસ્ટિકની થેલીઓને આકર્ષે નહીં. પરિણામે કચરાના ઢગલામાંથી પ્લાસ્ટિકની થેલીઓને જુદી પાડવા વિદ્યુત ચુંબક જે છે તે વિદ્યાર્થી મિત્રો વાપરી શકાશે નહીં.
પ્રશ્ન નંબર 11, તમારા ઘરમાં ઇલેક્ટ્રિશિયન કેટલુંક સમારકામ કર્યા બાદ તે ફ્યુઝને બદલવા માટે તારનો ટુકડો વાપરવા ઈચ્છે છે. શું તમે તેની સાથે સહમત છો? તમારો પ્રતિભાવ માટેનું કારણ જણાવો. તો ના મિત્રો, ઇલેક્ટ્રિશિયન ફ્યુઝને બદલવાનો તારનો ટુકડો વાપરવા ઈચ્છે છે તો તેમ કરવા ન દેવાય. ફ્યુઝ માટે ખાસ પ્રકારનો આઈએસઆઈ માર્કાવાળો તાર જ વપરાય. ઇલેક્ટ્રિશિયન ઘણીવાર ગમે તે તાર વાપરે છે, જે ખરેખર યોગ્ય નથી. આમ કરવાથી ઘણીવાર મોટું નુકસાન થવાની સંભાવના પણ રહેલી છે. પ્રશ્ન નંબર મિત્રો 12, નીચેના આકૃતિ મુજબ જુબેદાએ વિદ્યુત કોષના હોલ્ડર વડે વિદ્યુત પરિપથ બનાવ્યો છે. જ્યારે તે પરિપથમાં કળ ઓન કરે છે ત્યારે બલ્બ પ્રકાશતો નથી. તો પરિપથમાં રહેલી શક્ય ખામીને શોધી કાઢવા માટે જુબેદાને મદદ કરો. તો જુબેદાનો શક્ય ખામીઓ નીચે પ્રમાણે હોઈ શકે. જુબેદાએ બે વિદ્યુત કોષો બરાબર જોડ્યા ન હોય. તેણે ધન ધ્રુવ સાથે ઋણ ધ્રુવ સાથે જોડવાના બદલે ધન ધ્રુવ જોડ્યો હશે. તેણે જોડેલા બલ્બ ઉડી ગયેલો હોવો જોઈએ. પ્રશ્ન નંબર 13, નીચેની આકૃતિમાં દર્શાવેલા વિદ્યુત પરિપથની અંદર મિત્રો તમારે અહીં જોવાનું છે, એ, બી અને સી એવા ત્રણ બલ્બ જે છે જોડેલા છે બેટરી સાથે અને કળ ખુલ્લી છે. જ્યારે કળ ઓફ સ્થિતિમાં હોય ત્યારે કોઈ પણ બલ્બ પ્રકાશિત થશે. જ્યારે કળ ઓફ સ્થિતિમાં હોય ત્યારે કોઈ પણ બલ્બ પ્રકાશિત થશે નહીં, કારણ કે કળ ઓફ સ્થિતિમાં હોય ત્યારે વિદ્યુત પરિપથમાં વિદ્યુત પ્રવાહ વહેશે નહીં, તેથી કોઈ પણ બલ્બ પ્રકાશિત થાય નહીં. જ્યારે પરિપથના કળને ઓન સ્થિતિમાં ખસેડવામાં આવે ત્યારે કયા ક્રમમાં બલ્બ એ, બી અને સી પ્રકાશ આપશે? જ્યારે વિદ્યાર્થી મિત્રો પરિપથની અંદર કળને ઓન સ્થિતિની અંદર ખસેડવામાં આવે ત્યારે વિદ્યુત પરિપથમાં તરત જ વિદ્યુત પ્રવાહ જે છે તે વહેતો થઈ જાય છે અને આથી બધા બલ્બ એ, બી અને સી ત્રણેય એક સાથે પ્રકાશિત થશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થાય છે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલશો નહીં.